આવી ગયા છે ટેરેસ ઉપર, તો તમે મજામાં રહેશો અને મજામાં જ આગળ રહેશો. તમે જોઈ રહ્યા છો રોયલ કરંટ ચેનલ. તો આપણે આજ વાત કરવાના છે વરસાદની, કે કેવો વરસાદ પડી રહ્યો છે 2 દિવસથી વસ્ત્રાલ રિંગ રોડમાં અમદાવાદમાં, કે કેવું અમારે એન્ટ્રી ગેટમાં પાણી ભરાઈ ગયું છે સખત, કે કોઈના ચાલી નથી શકતું. આપણે જોશું આજે કે કેમેરામેન બતાવો વીડિયો. તમે જોઈ શકો છો અહીંયા કેવો વરસાદ પડ્યો છે કે માણસના અડધા પગ જ નથી દેખાતા, સમજ્યા તમે? અડધા પગ જ નહીં દેખાતા, કોઈ અંદર નહીં જઈ શકતું, કોઈ બહાર નહીં જઈ શકતું, કેમ કે સખત પાણી ભરાઈ ગયું છે. આમાં કોઈને ચાલવાની ઈચ્છા જ ના થાય, સમજ્યા? બહુ પાણી ભરાઈ ગયું છે એમ, કોઈ નથી ઘરની બહાર નીકળતું કે નથી અંદર નીકળતું, એવો મોસમ થઈ ગયો છે. ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. 2 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ જ છે, જોઈ શકો છો તમે. અને સ્કાયનું વ્યૂ પણ સારું આવે છે, અત્યારે શાંત વાતાવરણ છે, આમ સારું લાગે છે એમ. પણ આ પાણી જો ખાલી થઈ જાય તો હજી મજા આવી જાય એમ, સમજ્યા? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વિડીયો માટે અમને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ, જય માતાજી.